હા જેઠાલાલ.
હા, આવો ભાઈ.
હા, કુવે હેડે શું?
હા, કુવા કુવા આ ગામમાં નહીં આવતો હતો.
હા હા હા
એટલે મૂકે તો લાય તારે આ પગ દોડી છે ને વચ્ચે થઈને જવું પડો.
ના બરોબર છે,
હા હા, કેવું ચાલે?
હેડી છે રાગે રાગે.
હા હા, ને પેલા નાગજી કાકાની કોઈ વાત વાપરી હતી?
ના
ત્યાં તાણે કોઈક બીમાર હતા એવું થોડી મને વાત વાપરી હતી.
એમ
હા,
શું શું છે
હવે એ તો શી કશી થયું એ પણ કોઈક બીમાર હતા એવું
કે વધારે મોદા છે? વસંત મોદા હતા.
વચમાં તો હતા, પણ કોઈ એટલી ખાસ ખબર ના, પણ કોઈક વાત વાપરી થોડી થોડી.
હમ દવાખાને વાત તો મેં સાંભળી કે દવાખાને છે.
હા હા, હવે પૂછવું પડશે.
હડો તો કાલ કેમ જતા છે.
હા, કાલ કઈ એવા ઓટો મારતા હું.
હા
ઓ શંકા કાકા, મારો
હા,
હા હા શું શું હતું?
તમારું કોમ હતું. પેલા ભત્રીજો બેઠો બેઠો રોતો હતો.
શું?
ભત્રીજો રોતો હતો
ઓય,
હા
તો મને એમ કાકા
નાગજી કાકા ઊંચા છે ને ભત્રીજો રોવે છે.
હા હા હા, શીખા ભર્યો હેડો.
તો કાકાને ઘેર લાયા છે, જતા રહ્યા છે જોઈએ.
તમે જી આવો, મો જુઓ.
હા, આપણે તો બે જણા ના જાવ ને ડાયરેક્ટ.
ના,
પેલા રત્ન ફોન કરો કુએ, ડાયરેક્ટ આ તો માથે આવે કોઈ હોય.
રત્ને ફોન કરો. હા
હડો તેરો કુએ ફોન કરો ને પછી એનો જા બધા ભેગા થઈ
હા હા, કેમ કે એક બે ના ન જવરાય કે મારે બેટું કોઈક અવળું થાય તો.
ના તો રે. ઓવે
હમ
ઓમ કે હજી ઓલા હજી ઓલા હજી લઈને જાય એટલે હવે કે અમારે આવું નહીં આવું કરવું. તો પેલું કહેતા શું કે હશે અમન વળી ફોન આવ્યો. શંકઈ, હા શંકઈ, હા આવો રસ્તામાં શું ના હોય ચારી કોની કીધું તમને આવું? એટલે અસુબાના મોદા હતા ને જાતા રહ્યા તો તમે સાપરે બે હું આવું હડો. હા આવું હો. એટલે હા નાગજીજી જતા રહ્યા, જવું પડશે.
રત્ન હવે કેટલા રહ્યા આપણે હોય બેહાર્યા અને વળી કે હું આવું છું.
જઈને હેઠળ ગાડી નો.
હા, ઝટ ઝટ.
આવ
હા,
આમ તો ઘંટા હતા એટલે ચાલે.
એટલે આવ્યો.
ચાલે ચાલે.
શું શું અસુબાન શું શું થયું?
હા, એટલે ભાઈ શીખવરા સુબાન શું થયું એ કોઈ ખબર ના હે ને. હા,
તમે કોણ તમે જોવા જતી
અરે ભાઈ અમારે એનો ભત્રીજો કહેતો હતો.
એને ભત્રીજો
હા
એને ભત્રીજો કહેતો હતો
હા
ના ના, પેલા મૂળિયાન ભત્રીજો.
તો આ મોલિયાન ભત્રીજો કોણ કીધા રે?
હા હા
એટલે મેં એને ભત્રીજો શું કહે એવું કે
એ ભત્રીજો ને તો પેલા મૂળિયાન ભત્રીજો હતો
હા
ઓવે પેલા વાહ વાળો એમ.
એ કહેતો હતો. ઓવે
હા, પેલા જાતાડા મેલ્લાનો.
હા,
કે ભત્રીજો રો કે એને ભત્રીજો રોતો હતો કે નાગી કે ઊંઘ્યા
હા,
એ મોદા હતા પણ આવું થઈ ગયું.
આ શી ખબર છે હવે જતા.
કોક લખવો મારે વાત હોભળી હતી કે.
દવાખાને લઈ ગયા એમ તો.
હા
તમે કહેતા હતા ને દવાખાને ગયા હતા ને તે દાડે તે દાડે
હા, વાહ વાહ,
હા
અસુબાન થઈ ગયું, જવું જ પડશે જ કે.
તો હવે જાહો કે લે હડો તા ને
હેડો તો
ઘણા રાખવાનું છે
જા.
અસુબાન શું થઈ ગયું એને
શી ખબર ભાઈ અચુબાના સિવાય શી થયું એ કોઈ ખબર ના હોય, જે પૂછો તાણે ખબર પડે.
કોને પૂછે અહીંયા તો?
હમ એનો
ભત્રીજો છે
હા ભત્રીજો હશે અહીંયા.
ભત્રીજો ઈ તો કે ના
મોટો ટોકો પર દાડો
ઈ તો ધોકો પર કીધું.
બધાને ટોકો પડાવી દો.
ના ના, હાલ તો કીધું.
ના ના ભાઈ તો કોઈ ઢોકવું નથી.
નાગજી કાકા, નાગજી કાકા, નાગજી કાકા દાદા રહ્યા.
એટલે બધા રો, બધા રો.
લે નાગજી કાકો
અલ્યા રો તો ખરી.
રૂવો લે ભાઈ, હેડો તાન થોડા.
રોલ્યા રોલ્યા.
અને આ કેમ રૂમ છે?
એટલે તમે ચમ રોવો છો?
અને અમે તો વળી વળી આયા હતા કે નાગજી કાકો જતા રહ્યા.
એટલે ચોયન થઈ ગયો હું તો. એટલે ચમ રોવો તમે?
એટલે આસમાન નહીં કે
આત્મા થયેલો હા જીવતો.
બે બે તમે કની આવું કીધું?
હા, અલ્યા મન તો તારે સપનું જ જોતા આના જીવતા માં જ ન કે.
આ તમે જીવતા ને જીવતા માં ન્યો કે આયા છો તારે.
અમે વાત હોભળી હતી એટલે કે જાતા રહ્યા છે.
હા હા,
ભત્રીજો કોક રોતો હતો,
અને ભત્રીજો ચો જો હતા?
ભત્રીજો તો પતંગ ઉડાડવા જેવી તો
અલ્યા હા હા
તમે જેમાં ઊંઝા હતા,
તારે શું કરું હું તો?
અમે રોતા દેખા.
આ મને હાથી લાગ્યું, હું ઊંઝો તો ઘડી વાર, આ પડ્યો તો
શું શું આજે શું શું?
પાટો છોડાયો બરો.
કોઈ મને ઊભો જ કર્યો તો.
હા
એટલે કોક લખવો પડે તો તમારે એક સાઈડમાં.
મને તો કોઈ નહીં શું. આ વાળો આ જો તૈયાર થયો, કાલ દવાખાને જઈને આવ્યો.
હા
ગોમમાં વાતો થતી ને
હા,
આ જો
તો ગોમમાં વાતો ગોમમાં
તૈયાર થઈ ગયા.
અમારે કે અહીંયા લખવો પડ્યો છે એક સાઈડમાં.
વાતો હોભળી તો
એટલે આ હું આવું તમને તો કોણ કહે છે?
અલ્યા અમે ભાઈ વાત વાપરી હતી કે
મને તો વાય નહીં કીધું તું.
તમે તો ઊભો કર્યો પછી લેબડે પછી તારે
ઓવા ઉભો કર્યો તો. હા,
તો ગોમમાં વાતો કેમ થઈ છે? તો
એટલે વાતો તો થાય.
મન વાય નહીં કીધું કે આપણે નાગજીજીને કોઈક લખવો પડ્યો એક સાઈડમાં.
હમ
એટલે ચોયાન બકાની કીધું તું?
અરે તમે જેમ એવું કહેતા?
મને વળી હોય ને કીધું તું.
હા,
ના, એ તો મને ઊભો કરીને ગયા જ તા.
ઊભો કર્યો જો તો દવાખાને.
એ કહેતા કે નાગજીને આખા હાથનો ઝેરો થઈ ગયો કે. એટલે મેં કીધું
હા
કોઈ ને એટલું બધું કોઈ જ લાગ્યું.
અલ્યા
આ થોડો મસ્કો આવ્યો હતો કે એટલે કાલ દવા લીધી રીતે સારું થઈ ગયું.
થોડું. હા હા, તો તમારો ભત્રીજો ચો જો
એ તો પતંગ ઉડાડા જેવું જોયો છે.
તો બોલાવો તો ખરા.
હવે શીખતો જ જો.
પણ તમે તાર આમને હોભલ્યા વગર તો એમને ના બેસતું કરો, નક્કી કરો પેલું.
અલ્યા વાભલ્યા વગર પણ હું કીધું યાર ભત્રીજો ભાઈ આવ્યો તો એક દાડો બેઠો બેઠો જોતો તો રોતો તો.
તમે શું કીધું હોય?
હા,
તમે તમે કઈ કીધું કે નહીં?
તમે
મને તો તમારા ભત્રીજે કે હોવા
અમાર ભત્રી દે શું
શું કીધું તું?
કે ભાઈ લેબડેથી પડી ગયા છે નાગજી કાકો.
કીધું તું? એ તો પડી જાય તો ખબર હતી.
હા,
એક
તમે હોય શું કીધું?
ઓને તો હું કીધું હેડો હમાતાલ લેતા હું.
તમને કેની કીધું?
મને હોય ને જ કીધું તું.
તમને તમે શું કીધું તું? ખાલી હાથ પાછળ કીધું તું કે એટલે તમે તો આખો લખવો પડ્યો એવું મને તો કહેતા
હા હા, હમાતાલ લે. હા
મેં તમારે એમ તો હાથ કરી ભાઈ ગયો હતો, આખો જીરો થઈ ગયો હતો.
હા,
હોય ને એવું કીધું એટલે મેં કીધું
મારો તો આ હામો થઈ ગયો ભાડો.
આવ્યો ગયો મનમાં લખો માર્યો છે.
આ જો તૈયાર
ને
લખવાળો તમે કીધું મને લાગે
આવો ને આવું.
હા,
લખવાળો હોય ને ઉઘરાયું
વાહ
એટલે મને કોક તમે એવું મેં એવું વાપર્યું કોક એટલે
આપણે તો ચો જાણતા
વાહ, તમે વાપર્યું છે એવું.
ઓભલ્યું છે આવે તો ઓભલ્યા વગર ના કહેવાય. તમે ઝાપોટો ઓભલ્યા વગર કોકને મહી નોખી એમ
પર વાપરો કે
હા
મેં તો એવું જ કીધું તું.
પણ વાની શીખાઈ કીધું તમે, વાની કઈ કીધું, વાની કઈ કીધું.
હા
આવી વાત સાચે કહેતી હતી કહેતો તો તમે કોની કીધું જાતા રે તેમ
હા
પેલા મૂળજી ભત્રીજે કીધું તું
હા હા
પેલે
ઓય કે ભત્રીજે કે રોવે છે ને કે નાગજી કાકા કે મારા મૂંઝ્યા છે એટલે
હા
પણ એનું
અમારા વગર જતા રહે છે મોદા અમે ઓભલ્યા જ હતા.
હા
એનું ચો માનવાના
પડ્યો તો હું તો લાજ તો તો ઊંઘ્યો તો એ તો પતંગ બદલે રોતો હતો.
તો
હા. અરે પણ અમારે શી ખબર કે પતંગ પલર
બધા ઓના પાછો હોય ને કે
હે
હોય.
ઓના બધા હોય નહીં કે વોટ લેવા આવવું પડશે આઈસીએમ છે ને એવું બધું અરે કહેતા
હા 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 રે કે
તો બરોબર આ રોવાનું કઈ આટલું બધું કર્યું?
રોવાનું તો પણ એને કીધું અમારે તો આવવું પડે કે
રોવું પડે કે.
રોવાનું છે ને, રોવાનું આ બે નક્કી કર્યું તો
તો તો રોતો હશે બાપડો.
હા,
હું તો બહાર ગયો હતો એની કે હું તો સાપરે બેઠો હતો.
અરે પણ અમે કીધું લાવો નાગજી કાકો કીધું જ તાર્યા કે અમારે પણ એ કીધું કે અમારે થોડું તો એનો.
પણ અમને પેલે કીધું એટલે અમારે તો આવવું પડે પછી.
તમારે નક્કી કરવું પડે પેલા
પણ નક્કી કરવું પડે થોડું.
અરે સર હું શું મારે થોડું કોમ છે કે એટલે
અરે હવે નક્કી. હા
શું કામ તમારે છે?
હવે કોમ છે
તાર શું કામ છે બે હો?
હા
તારે
આ બે ત્રણ છે તમે તાર વગી બરાબર ના.
હા,
ના ના, હું આવો ને તારે હવે
તો યાર ભત્રીજાને બોલાવો.
હા ભત્રીજો હશે ગોમમાં ચોક ગયો હશે. હવે ચો ગોતવાનું?
રખડતું છે ગામમાં.
એટલે રત્નાજી બોલાવતા હોય તો ખરો ફોન કરો.
ફોઈ જો ફોન રાખે છે
એ ફોન રાખતો જ નહીં.
અરે હશે હશે, આવા તો પૂછો કે શું થયું તું
નહીં
કોક
ભાઈ,
તારે હાથે આ પડી ગયો, લાજ મટી ગયો.
હાથે હાથે મટી ગયું.
મટી ગયું ને?
ડોક્ટર પાસે ગયા હતા.
ઓય બે દાડા પાટો રાખ્યો
બસ. હા હા
હમ ની ભદ્રી જેમ રોતો હતો એટલે.
અને સારું થઈ ગયું. એને પતંગ જોતો હતો, હું ના લઈ આવ્યો
હા
હા,
એટલે આ બખાડો કરતો હતો, હું તો માર્યો.
હા
અને એક તો પેલો સડ્યો તો લેબડા માથે,
એ મરો રે
હા હા હા.
એટલે અડધો લેબડો કાપ્યો અને ઉડી ગયો.
છોકરા ના મરે એમ.
પણ તાર શું કરવું, લોહી પી જાય છે,
અલ્યા મારે બેટું મારવાનું પણ નહોતું કરે તો.
હમ
કોઈ ના કરે. શું કહે અત્યારનો છોકરો ખાલી આપણે ડોહન બીવરાવે,
હા હા
એ ડોહન બીર આવે.
તારે કોઈ કરે ના.
હા, આ પતંગ ભલે દોડતું દોડતું થાય મારું ચોક રોડમાં પડે.
હા, રડો તારે તે
હા હા
બસ હેડું કરું તમારે.
હેડે તારે
હા રોડો તો હા રોડો
હા, જો આવજો તાને. હા
તો ભત્રીજા પતંગ પતંગ લઈ આવજો.
હા
હારો. હા પતંગ લઈ આલું મને આબા રહ્યો ઘેર
હા.
હમ
હો.
હું શું ખબર છે એ બેન બધું આને કર્યો હતો.
હા કેમ?
હું તો મારા સુખ ગોમ ગયો હતો, એને ફોન કર્યો કે કે નાગજી જાતા રહ્યા છે.
હા જો
અરે હું તો જોવાય તમને નતો.
હું તો ઊંઝો છું,
આ તો બાજુ કે તાત્કાલિક ફોન આવ્યો, મેં કીધું આ તાત્કાલિક એવું છે.
પણ મારે નક્કી કર્યા વગર જોક કેવું કરે, નક્કી કરવું પડે.
હા, રડો તારે. હા, રડો આવજો.
હા રોડો આવજો હો. એ સારું.
ચા બાનું નહીં કહો.
હવે ચાલો ડોશી ઢળાજી.
હા, રડો તો.
હા રોડો. હું હવે ચોક જોવું પડે ઢોરણ લેબડો પાડવા ફેર. અલ્યા અલ્યા અરે મિલીને ગયા મારા ઓળશા હમણીને જોતું છે તો આવશે. હું હવે થોડો લેબડો પાડી આવું.